છાતી ઉપર ભૂંગળી મૂકે, તાવ શરીરનો માપે, જીભ તપાસે, આંખ તપાસે, પછી દવા એ આપે. ડૉક્ટર. શોધી સારું લાકડું લઈને કરવત વડે કાપે, ટેબલ ખુરશી કરવા માટે આડું ઊભું એ માપે. સુથાર. મશીન ઉપર પહેરણ સીવે, ઉપર બટન ટાંકે, બહેનની મારી ઘાઘરી સીવે, ઉપર આભલા રાખે. દરજી. હાથથી લાકડીએ કેવો ચાકડો ફરતો જાય, કુંડી કુલડી મટકા સાથે દોણા દોણી થાય. કુંભાર. વનવગડામાં ડોશીમાં દાંત કાઢે. કપાસનું કાલું. લાંબી લાકડીએ ખભે રાખી સીમમાં ગાયો ચારે, પેટ ભરીને ઘાસ ચરાવી સાંજે પાછો આવે. ગોવાળ કે ભરવાડ. ભારે મોટો ઘણનો ઘા એરણ માથે પડતો, જોરથી ટીપે ગરમ લોઢું, ખીલા સાંકડી ઘડતો. લુહાર. દાદાજીની દાઢી કરવા પેટી લઈ ઘેરે આવે, નાનો બાબો જોયા કરતો, સાબુ કેમ લગાવે. વાણંદ. અંગે પહેર્યું અંગરખું ને માથે ફેંટો બાંધે, છારર કરતું ચામડું ચીરી બાના ચપ્પલ સાંધે. મોચી. કુશળ મોટો કારીગર ને મકાન મોટા બાંધે, ઈંટો ઉપર ઈંટો રાખી સિમેન્ટ વડે એ સાંધે. કડિયો.